દિવાળીના નવા દિવસો હતા. વડોદ ગામની ખળાવાડમાં ખળા મસળી ઉપડીને તૈયાર થતા હતા. જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી નવા લુગડાં અને ઘરેણાંના મનોરથમાં મહાલતી હતી. ટાઢા ટાઢા વાવડા વાતા હતા. તેમાં મોતી જેવા દાણા ભોં સાથે વરસતા હતા અને વાવલનારીઓની ચૂંદડીઓના છેડા ફરકતા હતા. શિયાળાની તડકીમાં ચળકતો મૂઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગો પટેલ પોતાના બાજરાના ગજ સામે મીટ માંડીને જોઈ રહ્યા છે. લીલવણી બાજરો એની નજરમાં સમાતો નથી. પ્રભાતને પહોર એને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે કે ઓહોહો, મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈયું, આ બાજરો પાક્યો અમારે પરસેવે અને હવે ઓલા ઠાલા મફતના દરબાર પોતાનો રાજભાગ લઈ જશે. વળી થોડીક વાર થંભી ગયા. બાજરા સામે ટાંપી રહ્યા. ફરી વાર પેટમાંથી કૂળ બોલ્યું, રાતમાં એકાદ ગાડી બાજરો ભરીને ઘર ભેળો કરી દઉં તો એટલો મારો સુવાંગ રહેશે, રાજભાગમાં નહીં તણાઈ જાય. અડધી રાતનો ગજારો ભાંગ્યો એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલે ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું. ભૂદેવો જેમ તરપિંડી જમતી વખતે પોતાના હોજરીનું ભાન રાખતા નથી તેમ જગા પટેલે પણ લોભે જઈ ગાડામાં હદ ઉપરાંત બાજરો ભર્યો અને પાછલી રાતના ગાડું જોડી ઘર ભણી ચાલ્યા. સાથી ગાડું હાંકતો હતો, પોતે ગાડાની આગળ ચાલતા હતા અને તેમના ભાઈ ગાડાની પાછળ. ગામના પાદર ઢુકડા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું અટકી પડ્યું. જગો પટેલ મૂંઝાણા. ત્રણેય જણાએ મળી મહેનત તો કરી પણ ગાડું ઊંચું થયું નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવવા જાય તો છતરાયું થઈ જાય તેમ પાછળ ખળું પણ છેટું ગયું એટલે ગાડું પાછું ખાલી પણ કરી શકાય નહીં. આમ જગા પટેલે સાપે છછુંદર ગળ્યા જેવું થયું. સવાર પડશે, અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં હાંફળા ફાફડા થતા જગો પટેલ કોઈ વટેમાર્ગોની વાટ જોવા માંડ્યા. એવામાં ઈશ્વરને કરવું ને એના જ દરબાર જેની ચોરી હતી તે ગજાભાઈ ગોહિલ જ પરોઢિયામાં પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલ જવા સારું હાથમાં પાણીનો કળશિયો લઈ નીકળ્યા. ટાઢ પડતી હતી એટલે દરબારે મોઢે બોકાનું બાંધેલું હતું. ફક્ત દરબારની આંખો જ બહાર તકતકતી હતી. જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાનને અક્કલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટેમાર્ગુ ધાર્યા અને મનમાં વિચાર્યું કે આ આદમી અજાણ્યો હોવાથી ગામનાને ખબર નહીં પડે કે હું બાજરો છાનોમાનો લઈ જાઉં છું, એવું ધારીને પોતે ઉતાવળા ઉતાવળા બોલ્યા કે એ જુવાન, જરાક આ ગાડું સમૂહ કરાવતો જાને, અંધારું ગભરામણ અને દરબારે મોઢે બોકાનું બાંધેલું એટલે જગા પટેલે તો દરબારને ન ઓળખ્યા, પણ દરબારે જગા પટેલને ઓળખી લીધા. દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીથી પટેલ છાનુમાનું ગાડું ભરી જાય છે. પરંતુ દરબારે વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવો માણસ ભોંઠો પડશે, શરમાશે. માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈ ગાડાને કેડનો ટેકો આપી પૈડું ઊંચું કરાવ્યું. એટલે પટેલ ધરી નાખી ગાડું ચાલતું કરી રાજી થતા ઘર ભણી હાંકી ગયા. હશે હોય બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠી મહેનત કરીને કમાય અને સારો દાણો ભાળીને એનું મન કદીક બગડે તોય શું થઈ ગયું? એ પણ આપણી વસ્તી છે ને? આમ વિચારતા વિચારતા દરબાર ચાલ્યા ગયા. આ વાત બન્યાને આશરે છ એક માસ થયા હશે. દરબારના દરિયાવ દિલમાં ઉપરની વાતનું ઓસાણ પણ નથી. એવે સમયે દરબારમાં મહેમાનો આવેલા. હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદડા લેવા જગા પટેલને ત્યાં ગયો. પટેલે હા ના કરવાથી હવાલદારે જગા પટેલને કાંઈ કડવું વચન કહી દીધું એટલે પટેલને રીસ ચડી. પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ તોછડાઈથી કીધું કે ત્યારે સીધને પડ્યો છો? તને ક્યાંય બીજે મળતું નથી? હાલ્યો જાને. એટલે જગા પટેલે પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. દુભાઈને રાતે ગામડા ઉચાળા ભર્યા. દરબારને આ વાતની કશી ખબર પણ નથી, પણ વળતે દિવસે સવારે દરબાર ડેલીએ ડાયરો કરી બેઠા છે ત્યાં જગા પટેલે પોતાના બાળ બચ્ચા રાસ રચેલું અને ઢોર ઢાકર લઈ ગાડા ભરી ડેલી પાસેથી નીકળ્યા. ગામના માણસો એમને વારવા મનાવવા માંડ્યા, પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા. દરબારને ખબર પડી એટલે દરબારે પણ ચોપાટમાંથી નીચે ઉતરી ગયા અને પટેલને ખૂબ સમજાવવા અને કારણ પૂછ્યું. જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુઓ આણામાં બે સારા ગોદડા લાવી હોય તેય અમે વેઠી કાઢીએ, અમે ગાભા ઓઢીને આવી ટાઢમાં સૂઈ રહીએ તોય તમારો ત્રણ દોકડાનો અમને હડબડાવે ફફડાવે એ અમને નથી પરવડતું. દરબારે સબૂરીથી આખી વાત જાણી લીધી. ઘણા દિલગીર થયા. હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું, બાપ, તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યા નહીં એટલે દરબારે જગા પટેલને પડખે ચડી કાનમાં કીધું કે પટલ, જાવ તો ભલે જાઓ, પણ જે ધણી કેડનો ટેકો દઈને બાજરાનું ભરતિયું વળાવે તેવો ધણી ગોતજો હોં. આટલું કહી દરબાર તો ચાલ્યા ગયા, પણ અહીં પટેલના હાડોહાડમાં ધ્રુજારો છૂટ્યો. પટેલથી કાંઈ બોલાયું નહીં. મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે આનું નામ તે ધણી. જે ધણીની મેં ચોરી કરી હતી તે જ ધણી ચોરીમાં મદદ કરે અને મારી આબરૂને ખાતર મને તો માફ તો કરે, પરંતુ એ વાતમાંય હું ભોંઠો પડું એ દયાથી મને ખાનગીમાં પણ ઠપકો દે નહીં. અરે, આવો ધણી તો મને બીજે ક્યાં મળે? એમ વિચારીને પટેલે ગાડા ફેરવ્યા.
તેના વંશજો હાલ પણ આ ગામમાં રહે છે. આ વાતને આશરે પોણાસો વર્ષ થયા હશે, ઈસવીસન ઓગણીસો ત્રેવીસની સાલમાં. આ વાર્તાના લેખક zaverchand meghani છે. આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.